શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૨નો ૬૩મો શ્લોક સમજીશું. ક્રોધાંત ભવતિ સંમોહ સંમોહાત્મ સ્મૃતિ વિભ્રમ સ્મૃતિ પ્રશાંત બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ક્રોધમાંથી પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે અને મોહથી સ્મરણશક્તિનો વિભ્રમ થાય છે. જ્યારે સ્મરણશક્તિ ભ્રમિત થઈ જાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થાય છે અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્ય સંસારકૂપમાં પુનઃ પતન પામે છે. કૃષ્ણ ભાવનામૃતના વિકાસ દ્વારા મનુષ્ય જાણે કે દરેક વસ્તુનો ઉપયોગ ભગવાનની સેવામાં કરી શકાય છે. જે લોકો કૃષ્ણ ભાવનામૃતના જ્ઞાનથી રહિત છે તેઓ કૃત્રિમ રીતે ભૌતિક વસ્તુઓના ટાળવાનો પ્રયત્ન કરે છે અને પરિણામે ભૌતિક બંધનમાંથી મુક્ત થવાનું ઈચ્છતા હોવા છતાં તેઓ વૈરાગ્યની પૂર્ણ અવસ્થા પ્રાપ્ત કરતા નથી. તેઓ કહેવાતો વૈરાગ્ય ફલ્ગુ અથવા તો ઓછો મહત્વનો કહેવાય છે. તેથી ઉલટું કૃષ્ણ ભક્તિપરાયણ મનુષ્ય જાણે છે કે ભગવાનની સેવામાં દરેક વસ્તુનો ઉપયોગ કેવી રીતે કરી શકાય. તેથી તે ભૌતિક ચેતનાનો ભોગ બનતો નથી. ઉદાહરણાર્થ, નિર્વિશેષવાદીના મતે ભગવાન અથવા પરમબ્રહ્મ નિરાકાર હોવાથી સમર્પિત કરેલ નૈવેદ્ય આરોગી શકાતા નથી. તેથી તે સારા ખાદ્ય પદાર્થથી દૂર રહેવાનો પ્રયત્ન કરે છે. પરંતુ ભક્ત જાણે છે કે કૃષ્ણ સર્વોપરી ભોક્તા છે અને ભક્તિભાવે તેમને જે કંઈ સમર્પિત કરવામાં આવે છે તેને તેઓ આરોગે છે. તેથી ભગવાનને ઉત્તમ પદાર્થ ધરાવ્યા પછી ભક્ત તે પ્રસાદ તરીકે ગ્રહણ કરે છે. એ રીતે દરેક વસ્તુ દિવ્ય થઈ જાય છે અને અધપતનનો ભય રહેતો નથી. કૃષ્ણ ભક્તિમાં રહીને ભક્ત પ્રસાદ ગ્રહણ કરે છે, જ્યારે અભક્ત તેનો ભૌતિક પદાર્થ તરીકે તિરસ્કાર કરે છે. તેથી નિર્વિશેષવાદી તેના કૃત્રિમ ત્યાગને કારણે જીવનનું સુખ ભોગવી શકતો નથી અને આ કારણથી જ મનની થોડીસી ચંચળતા તેને સંસારરૂપી ખાબોચિયામાંથી ફરીથી ખેંચી લે છે. એમ કહેવાય છે કે આવો જીવ મુક્તિની અણી પર પહોંચેલો હોવા છતાં ભક્તિયોગનો આશ્રય નથી મળવાથી પુનઃ પતન પામે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.